બે બે આવે અહીંયા આપણી બાજુ ના.
ફોર વ્હીલ લઈ લે ને. So nice.
તો આ છે અહીંનો દારીસ બીચ. તો આજે તો રજા છે, રજા સવાર સવારમાં પછી ફરવા નીકળી ગયા. ભાઈ આપણે અમારે અહીં વોડાફોન આવે છે, તો આપણે ઇન્ડિયામાં વોડાફોન. તો રામ રામ નજીક બધા ભાઈને. તો આજે છે 28 તારીખ અને પગાર પગાર આવી ગયો છે, આવી ગયો તો પણ પતી ગયો. અમારે સવાર સવારમાં અમારે વહેલા જાગવાની ટેવ છે, 5:30 થાય ને તો અમે જાગી જઈએ છીએ, કારણ કે રજાના દિવસે અમે વહેલા જાગીએ છીએ. કારણ કે બસ અમસ્તા વહેલા જાગીને ખાઈ પીને પાછા બેસીને ફરવા જઈને સવાર સવારમાં. તો આજે હું સવાર સવારમાં કિચનમાં એન્ટ્રી આપણી થઈ ગઈ છે. મેડમ બનાવે છે વઘારેલા ભાત અને મેં મૂકી દીધી છે ચાય, કારણ કે આપણને ચાય વગર આપણને સવાર પડે નહીં. ગમે ત્યાં હોય ચાય તો ભાઈ પહેલા જોઈએ. મસ્ત આપણે એલાયચી અને આદુ, ભાઈ મસ્ત આદુવાળી ચા કરીને પીવાની. આ બનાવ્યા હતા મેં કાલે પેંડા બનાવ્યા હતા, બે ત્રણ વધ્યા હતા, બધા ખાઈ ગયા, કારણ કે દૂધ વધ્યું હતું, દૂધના બધા પેંડા બનાવી નાખ્યા હતા એટલા બધા. તો આ દૂધ નાખી છે, દૂધ તો ભાઈ આ દૂધ એવું છે ને કે ભાઈ અઠવાડિયું પડ્યું રહે ને તો ખરાબ ન થાય એવું છે. મસ્ત ચા બની ગઈ છે રેડી, અને હવે બસ એક ચુસ્કી મારી લઈએ સવાર સવારમાં ચાયની, પછી જ આપણો દિવસ ઉગે. તો મેડમે થોડાક ભાત વઘાર્યા હતા, તો મેં કીધું હાલો ભાત નાખી દે, લીંબુ નાખીને મસ્ત પેલા ભાત ઉપાડ્યા. મેં કીધું સવાર સવારમાં નાસ્તો થઈ ગયો રેડી આપણો. યસ, બસ નાસ્તો કરીને હવે નીકળી ગયા બહાર ફરવા, સવાર સવારમાં આંટો મારવા, કારણ કે સવારની હવા ખાવા અમે બસ બહાર નીકળી જાય, મસ્ત મજા આવી જાય. એટલે બહારનો નજારો જો આવો છે ભાઈ, સવાર સવાર પડે એટલે આમ અદ્ભુત ચોખ્ખી હવા અને ઠંડી હવા, એવી મસ્ત મજા આવે ને કે વાત આવે છે. આ અમારી બિલ્ડિંગ હતી, એ બિલ્ડિંગમાં અમે રહીએ છીએ, ઓલરાઉન્ડર છે. પાછું હવે આ લોકોએ ફિંગરપ્રિન્ટ સિસ્ટમ એ મૂકી દીધી છે, કારણ કે આ ફિંગરપ્રિન્ટ મારો તો જ લોક ખુલે, તો જ દરવાજો ખુલે. પછી જોયું થોડો ટાઈમ હતો તો મેં કીધું યુટ્યુબના બેકગ્રાઉન્ડ મ્યુઝિક થોડુંક જોઈ લો, બધું સારું લાગે છે. તો તમે સાંભળો મ્યુઝિક, જો આ કોપીરાઇટ ફ્રી મ્યુઝિક છે ને યુટ્યુબ સ્ટુડિયોમાંથી મળી રહે છે. પછી થોડી વાર પછી ફરીને આવી ગયા, મેં કીધું હવે પછી નાહી લીધું અમે, નાહીને પછી જોયું તો વાળ તો ભાઈ મોટા ભીસા બહુ મોટા મોટા થઈ ગયા હતા. હવે હજી કપાવવાનું હજી કાંઈ મુહૂર્ત આવતું નથી એવું થાય છે એમાં. પછી જો તમને બહારનો નજારો બતાડું છું બહારનો. અરે યાર આ તો નજારો મને આમ સવાર સવારમાં મને બસ આ બહારની ખિડકી ખોલું ને તો મને આમ મજા આવી જાય ભાઈ. તડકો થઈ ગયો છે, જો કે એમ તો 9:30 જેવું થઈ ગયું છે, પણ ભાઈ 9:30માં અમારે તડકો બહુ વધુ થઈ જાય એવું છે, કારણ કે આ કહેવાય રણ પ્રદેશ. પછી તો આપણી ફટકી લઈને ગદીડી લઈને નીકળી ગયા આપણે શોપિંગ કરવા મોલમાં. મારે થોડુંક બકાલું લેવાનું હતું અને પછી ના કીધું, મેં કીધું નીકળી જાય. આમ તો તડકો તો લાગે છે પણ ઠંડી હવાય આવે છે, મજા આવી જાય. પણ આપણી ગદી આમ બાજુ ભાઈ અમારે પણ આંકણે વોડાફોનના સિમ કાર્ડ હાલે છે. ઇન્ડિયામાં તો ભાઈ વોડાફોન ક્યાં તો ક્યાં ખોવાઈ ગયું છે, પણ અમારે અહીંયા હાલે છે ભાઈ. તડકો કે મારું નામ હો ભાઈ, ગરમી કે મારું નામ, કારણ કે એસીમાંથી બહાર નીકળો એટલે ભાઈ ભી ફાટી જાય આપણે, સાચી વાત કે આમ ગણું તો ભાઈ. પછી મેં કીધું થોડીક કપડાં ટાઈટ લેવા, કપડાં ધોવાનો પાવડર ફૂટી ગયો તો ભાઈ ગુવાર, મને ભાઈ ગુવારનું મારું ગુવાર મારો ફેવરિટ છે આમ ગણું ને તો ભાઈ મને. પછી જોયું મેં કીધું આ કુંડું લઈ જવાનો વિચાર હતો, પણ ભાઈ કાંઈ મેળ ન આવ્યો, કારણ કે કુંડું લઈ શેમાં જવું વિચાર એ હતો. આ આપણને કેક્ટસ ગેમું લે, આ આપણા રૂમમાં પડ્યું હોય ને તો સારું લાગે, કારણ કે આ છે ને છાંયે થાય, એટલે છાયામાં હાલે આમ તડકાની જરૂર ન પડે, આ બધા ઝાડવા છે ને એ રીતના કહેવાય. તો કોઈને તમારે કોઈને ભાઈ કુંડું બુંડું જોતું હોય તો કહેજો ભાઈ. આમ તો ભાઈ આપણે પછી એટલે થોડોક લીધો ભીંડો અને થોડોક ગુવાર લીધો, અને પછી જોયું ભીંડાનો ભાવ ભાઈ એમ કહેવાય લાકડા ટાઈપ ભાવ છે ભાઈ અહીંયા તો ભાઈ બધી વસ્તુનો. આવી રીતે અહીં પેક કરી કરીને વસ્તુ વેચે છે, જો છે ને ભાઈ માર્કેટિંગ સ્ટ્રેટેજી જો આ લોકોની. પછી થોડાક કલેલા વાલી ગયા, પછી બે કિલા બે એક કલેલું મેં ચાના માના મોટા નાખીને ખાઈ લીધું. પછી પછી મેં કીધું મેડમને ખલેલા ભાવે એટલે ખલેલા લઈને પછી પાછા નીકળી ગયા. હવે પાછા રૂમ બાજુ. મોલમાં જાય એટલે ભાઈ લગભગ મારે 2-3 કલાક ખાઈ જાય આડું જોવામાં રહી. પછી હું ને મેડમ સાંજ પડી, સાંજના પછી બે નીકળી ગયા બીચ ઉપર. હો મેડમ કહે કે જવું છે અમારે બીચ ઉપર આજે ફરવા ભાઈ કે. તો પછી જો ભાઈ એને તો ભાઈ વાતાવરણ જોતા તો એવું જ લાગે ભાઈ આપણે ઘરની ને વાડીની યાદ આવી જાય હો ભાઈ. કારણ કે સાંજના ટાઈમે તો ભાઈ અમે ખરેખર આમ વાડીએ ફરવા જવી, ગાડી લઈને કે સાયકલ લઈને વાડી આંટા મારવા જતા હોય ને એવી મજા કણા અહીં આવે. ત્યારે જોયું તા તો ભાઈ ગણે ત્યાં તો ભાઈ અમારા જો નાવાની તો સખ્ત મનાઈ જ છે ભાઈ, કારણ કે દરિયાના મોજા જ ભાઈ એવડા છે. હું તમને જો બતાવું તમે મોજા કેવડા આવે છે. પબ્લિક જો અહીં મસ્ત રમે છે, ગેમ પ્લે કરે છે, ખરેખર મોજ તો આ લોકો જ કરે છે ભાઈ.
So nice.
કે ખબર છે એમ કે છે આપણી બાઈ કોઈ દી બહાર નીકળે છે એમ. આ જો બધી બાઈ બેઠી હોય એટલે મસ્ત જો આરામ કરવા ખાલી બાઈ બાઈ એકલી બે આવે અહીંયા. આપણી બાઈ ના આવે, હા પોતાની ફોર વ્હીલર લઈ લઈને એકણે ભાઈ ફરવા આવે એમ આમ. અને આપણી બાઈ એ ઓટલા તોડતી હોય બહાર બેઠી સાંજે 5 વાગે લહણ ફોલવા બેસી જાય અને 4-5 બીજી પાડોશી પાડોશી ભેગી થાય ને લહણ ફોલે એવું હોય આપણું. અહીંની બાઈ તો ફોર વ્હીલર લઈને તો અહીં બીચ ઉપર મસ્ત રિલેક્સ થવા આવે એવું છે ભાઈ અહીંયા જો. વાહ મજા તો બાકી આવડે આ લે હો બાકી ખરેખર કહેવાય. આ બધા માણસોની જોઈને આપણે કંઈક શીખવું પડે ભાઈ. ને આપણે ભાઈ આપણે બધા ઉપાધિના પાર કરી ઉપાધિ કરી કરીને તો આપણે બધા મરી જાય છે. આવડા આની લાઈફ જુઓ તમે, જો આમ કેવા મસ્ત રિલેક્સ થવા અને એટલે આમ આ લોકોને કઈ એવું બધું એટલું બધું હોય નહીં કે ભાઈ ભેગું કરવું ભેગું કરવું, ભેગું કરતા હોય પણ એ પ્રમાણે પોતાનામાં થોડોક ટાઈમે કાઢે ને થોડીક એન્જોયમેન્ટ કરે એ લોકો પોતે. અને આપણે બધા ભેગું કરી કરીને છોકરા હાટુ ભેગું કરવું, છોકરા હાટુ ભેગું કરવું, ભાઈ છોકરા કરશે એને હાથે ભેગું કરવું હોય તો ભાઈ. બાકી તમે જો છોકરાનું કાંઈ નહીં કરો ને બધું તમે છોકરાને ભેગું કરીને દેવો ને તો છોકરા તમે કાંઈ વાંહે કાંઈ આ કાંઈક વાળી નહીં દે એમ, એ હશે એ તમારું ઉલાડ નાખે છોકરા. તો છોકરા માટે થોડું રાખો એને મહેનત કરવા માટે, એને હાથે બનાવીને એને બધી જે કાંઈ બનાવવા દેવું હોય ને હાથે બનાવવા દેવું એમ. તો ભાઈ આવતા આવતા અમારે સાંજ પડી ગઈ, મજા આવી ગઈ પણ આજ ક્યાં તો એવું છે. જો આ સાંજનો નજારો જો ભાઈ એકદમ મસ્તીનો છે ભાઈ. હું તો ભાઈ બહુ ટાઈમ પછી આ આવી રીતે સાંજનો બહાર નીકળ્યો હતો એમ, આમ ઠંડી ઠંડી હવા અને મજા આવી ગઈ એવું છે. હે જો પાછળનો નજારો જો, આ રે અમારી બિલ્ડિંગ છે, આ બિલ્ડિંગમાં અમે રહીએ છીએ વચ્ચેની બિલ્ડિંગમાં. કા બાબુ? ચાલો રામ રામ સીતારામ બધા ભાઈઓને. વિડીયો સારો લાગે તો એક લાઈક કરજો અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ચાલો જય માતાજી બધાને.